મિત્રો, આ ગિરનાર શિયાર છે. એમાં ક્યાંય હળો બળો કંઈ છે નહીં અને આ રીતનો ફાલ છે. આજ મુહૂર્ત કર્યું છે ગિરનાર શિયારનું. દાણા એ બધા ઓરિજિનલ નીકળે છે.
જય મુરલીધર, જય માધવ. મિત્રો, આપણે ગિરનાર ચાર મગફળીનું પાડવાનું હાર્વેસ્ટિંગનું કામ ચાલુ કરી દીધું છે. અત્યારે એકસો ને બાવીસ દિવસ જેવું મગફળીને થયું છે અને માંડવી આપણે એકદમ ઉતર પડી ગઈ છે. કાંઈ ફુવારા બુવારા મૂકવા પડ્યા નથી. આ એકલા સામનામાં કોરડાંડા ક્યાંક ઢેફા કાઢવા માંડે, પછી પાછું વળી સરખું એકલા ચાલવા માંડે અને બહુ એકલા ચોખ્ખી માંડવી થાય છે અને ક્યાંય ગારો નથી થતો, નકર ફુવારા મૂકવા પડે. એમાં પહેલાં આપણે થોડું ઘણું આપી પહેલાં એક ઉથમની ટ્રાય કરી લઈએ, પછી ફુવારા મૂકીએ. એટલે કે તો આપણે બધું એટલા સો એ સો ટકા હાલે છે, ક્યાંય આપણે કંઈ કરવું પડ્યું નથી, ફુવારા બુવારાનું ફેરવવું પડ્યું નથી. અને તમે જોઈ શકો કે આ માંડવી કઈ રીતની છે, ભેરી કરવી અને ધૂળ ખખેરવી કેટલી હેલી છે. તમે જોઈ શકો કે આમ ગિરનાર ચાર મગફળી જે માણસો વાત કરતા હતા કે ભાઈ હળો છે ને ઓલું છે, તો આપણે તમે જોઈ શકો કે આ કાંઈ છે નહીં આમાં. અને બહુ હાઈ ક્લાસ ફાલ લાગેલો છે. થોડુંક કેલ્શિયમ.
મિત્રો, આ ગિરનાર મિત્રો, આ ગિરનાર શિયાર છે. એમાં ક્યાંય હળો બળો કંઈ છે નહીં અને આ રીતનો ફાલ છે. આજ મુહૂર્ત કર્યું છે ગિરનાર શિયારનું. દાણા એ બધા ઓરિજિનલ નીકળે છે.
માંડવીનું આજ મુહૂર્ત ચાલુ કરી દીધું છે. પેલો ઘેરો ચાલુ કર્યો છે. આ રીતે કંઈક માંડવી આવે છે. ચોખ્ખી સણોટ જેવી.